આજે શનિદેવની જન્મજયંતિ હોવાથી વડોદરા શહેરના શનિદેવના મંદિરોમાં વહેલી સવારથી જ પૂજા આરતી સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. તેમજ મંદિરોમાં મેડિકલ કેમ્પ પણ યોજવામાં આવ્યા હતા. શહેરના વાડી તેમજ અકોટામાં આવેલ શનિદેવના મંદિરે શનિ જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી અને ભગવાનને ચાંદીનું છત્ર અને નવગ્રહનો દરવાજો પણ અર્પણ કરવામાં આવ્યો હતો.
ન્યાયના દેવતા શનિ ભગવાન, એમનો આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે આજે એમને 5.25 કિલો ચાંદીનું છત્ર અર્પણ કર્યું છે. સાથે સાથે નવગ્રહનો ગેટ અર્પણ કર્યો છે. તેમાં સવારથી હવન ચાલુ છે, મેડિકલ કેમ્પ રાખવામાં આવ્યો છે, તેમજ સાંજે મહાઆરતી મહાભંડાર રાખવામાં આવ્યો છે. એટલે દરેક ભાવિક ભક્તોએ એનો લાભ લેવા વિનંતી.
તે અહીંયા નવગ્રહ ભગવાનનું જે પાછળ ગેટ છે એનું અનાવરણ કરવામાં આવેલું છે. ત્યાં હવે શનિ મંદિર, શનિ ભગવાનની જોડે જોડે બીજા આ જે ગ્રહ છે એમનું પણ અહીંયા નવે નવ ગ્રહનું અહીંયા દર્શનનો લાભ લેવામાં આવશે.